માનવ સમાજની વિષમતા, ઊંચ નીચના ભેદ, દુઃખ, ગરીબી અને માનવ સમાજના કડવા વેણ એવા અજ્ઞાનથી ભરેલા આ જગતમાં આપણા સંતો ભક્તોએ અનેક કષ્ટો હસતા મોઢે સહન કરીને સહજ સ્વીકાર કરી પ્રાણ પ્યારા પરમાત્મા પ્રત્યેની અનન્ય ભક્તિ, મોક્ષ પ્રાપ્તિ કે કીર્તિ વિના જ પોતાની વાણીમાં વ્યક્ત કરી છે. પરમાત્માની અકળ લીલા અને પોતાના ગુરુના ગુણગાન ગાયા છે. એવા જ પરમ સંત દાસ વાઘા ભગતને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના ગોંડલ પંથકના વાછરા ગામે વાલ્મીકી પિતા પાતાભાઈ અને માતા લક્ષ્મીબાઈના ઘેર સંવત સત્તરસો અઠ્ઠાણુંમાં સંત વાઘા ભગતનો જન્મ થયેલ. કોઈ કોઈ વિદ્વાનોનો એવો મત છે કે તેમનો જન્મ ઈસવીસન સત્તરસો બાણુંમાં થયો હતો અને ઈસવીસન અઢારસો પચીસમાં સમાધિ લીધી હતી. પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. આપણે તો એ સંતો ભક્તોને વંદન કરીએ. માતા પિતા બંને રામદેવ પીરના પરમ ભક્ત, એટલે ભજન ભક્તિ કરે. બંને પતિ પત્ની સવાર સાંજ લોબાન ને ગુગળનો ધૂપ કરી પીર રામદેવની આરાધના કરે. બાળ વાઘા ભગત પણ સવારે વહેલા જાગી માતા પિતાની સાથે રામદેવ પીરની આરતીમાં આંખો મીચીને બેસી જાય અને પોતાની કાલી ઘેલી ભાષામાં સાથે સાથે સૂર પુરાવે. આમ બાળપણથી જ ભક્તિના બીજ રોપાયા. ત્યારબાદ તો એમ કહેવાય છે કે સંત વાઘા ભગતને ભજનોનો રંગ લાગ્યો. રામ સાગરના તાલે ભજનો ગાય, અનેક ભજનો એમને કંઠસ્થ કરી લીધા. રામદેવ પીરના પાંચ મંડપ કર્યા. આખા સમાજમાં તેમની ભગત તરીકેની કીર્તિ ગવાવા લાગી. પણ ભજન અને જ્ઞાનનો મદ ચડ્યો એટલે માયલામાં ક્યાંય શાંતિ નહીં. અનાયાસે એક દિવસ પ્રેમ સાહેબનો ભેટો થયો, સત્સંગ થયો અને સંત વાઘા ભગતનો અહંકાર ઓગળી ગયો. સાઠ વર્ષની ઉંમરે ગુરુ પ્રેમ સાહેબને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું અને પ્રેમ સાહેબના શિષ્ય બન્યા અને અંતરના કપાટ ઉઘડી ગયા. ગંગાના પ્રવાહની જેમ પરાવાણી વહેતી થઈ. મારે દિલે આનંદ બહુ આયા, પ્રેમ ગુરુ બુડતાની બાઈ ધરામાં. નાભી કમલ સે સુરતા ચાલી, ગગન પવન ચલાયાજી. ઈંગલા પિંગલા સુખમન સાધી, ત્રિવેણી તાર મિલાયાજી. ગગન મંડળમાં સિંગી વાગે, સુરતી શબ્દ મિલાયાજી. નૂર તખત પર નામ નિરંતર, પ્રેમે ભેદ બતાયાજી. મેરુ શિખર પર મનવો ચડ્યો, દેવતિયા દરસાયાજી. ભીમ જીવણને ત્રિકમ સાહેબ, પ્રેમ ત્યાં પર ખાયાજી. સદગુરુએ મુને ચરણમાં રાખ્યો, મનવા એક ઘર આયાજી. દાસ વાઘો સાગર પ્રેમ કા ચરણા, પૂરણ પદવી પાયાજી, પૂરણ પદવી પાયાજી. આવા અનેક પદ અને ભજનોના રચયિતા સંત દાસ વાઘા ભગતે સંવત અઢારસો એક્યાસીમાં ખરેડા ગામે સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત દાસ વાઘા ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.